ફટાફટ karodpati કઈ રીતે બનવું, શું છે મેટર, કઈ રીતે આખી વસ્તુ કરવાની છે, શું ક્રિયા કરવાની છે, કઈ બાબતમાં ધ્યાન રાખવું અને ઘરની અંદર શું રાખવાનું છે કે જેનાથી ધન વર્ષા કન્ટિન્યુ થતી રહે, મોજે મોજ લાગે ભાઈ. હા, જય hanumandada, જય પ્રભુ શ્રી રામ, હર હર મહાદેવ. કેમ છો બધા? મોજમાં ને ભાઈ? તો ભલે મિત્રો, આજના વિડીયોમાં વાત કરવી છે ફટાફટ karodpati કઈ રીતે બનવું. હા, તમારા મગજમાં પહેલો સવાલ એ હશે કે તમે પોતે એ બધું કરીને કેમ ન બની ગયા? તો એનો પણ જવાબ છે મારી પાસે. મિત્રો, જો મારી પ્રોસેસ ચાલુ જ છે અને મને એની અસર થતી જોવા મળે પણ છે, એટલું કહીશ એમાં સમજી જાઓ, અને તમને પણ અસર જોવા મળે એટલા માટે, લાભ થાય એટલા માટે આ વિડીયો બનાવું છું. તો મિત્રો, વાસ્તુ અનુસાર ટિપ્સ દેવી છે, એ પ્રમાણે કરશો એટલે તમને વિધિન 7 ડેઝ કે 10 ડેઝની અંદર જ ધીમે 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 લાભ જોવા મળતો રહેશે. શું છે મેટર, કઈ રીતે આખી વસ્તુ કરવાની છે, શું ક્રિયા કરવાની છે, કઈ બાબતમાં ધ્યાન રાખવું અને ઘરની અંદર શું રાખવાનું છે કે જેનાથી ધન વર્ષા કન્ટિન્યુ થતી રહે, મોજે મોજ લાગે ભાઈ. હા, તો મિત્રો ફટાફટ વિડીયો શરૂ કરીએ. પહેલા કહી દઉં કે તમામ ભાઈઓ બહેનો મિત્રો સુધી અત્યારે રહેજો વોટ્સએપ, Facebook, સોશિયલ મીડિયાના ગ્રુપ દ્વારા વિડીયોને ખાસ ભૂલ્યા વગર શેર કરી દેજો, જેથી બધા વાસ્તુ અનુસાર આ જે ટિપ્સ દેવાનું છું એ કરી શકે અને એમને પણ ધન લાભ મળી શકે. દરરોજ નવા લાભદાયી વિડીયો જોવા માટે જમણી બાજુ રાઈટ સાઈડ સબસ્ક્રાઇબ બટન છે, દબાવી દેજો, બાજુમાં ડંકો પણ વગાડી દેજો. WhatsApp Channel, સોશિયલ મીડિયા અકાઉન્ટની માહિતી ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. તો મિત્રો, જો karodpati મીન્સ કે આકાશમાંથી કરોડો રૂપિયા કોથળા ભરીને ઘા થાય, તમારે કેચ કરી લેવાના, એવી ઈ બાબત નથી આ, બરોબર? પણ પૈસા વધવા માંડશે ફૂલ. હા, એ બાબત 100% સાચી છે. કઈ રીતે? તો કે તમારે આકસ્મિક ધન લાભ થશે. તમારું જૂની જમીન હોય, ઘર હોય, બરોબર છે, અથવા તો નોકરી કરો છો તો ઓચિંતાની સારી ઓફર એવી ક્યાંકથી આવશે, ભગવાન તમને કોઈક એવા વ્યક્તિ સાથે મળાવશે કે કહેશે અમારી સાથે કંપનીમાં આવતા રહ્યો કામ કરવા, અને એમાં પગાર જોરદાર હશે. બિઝનેસ ધંધો છે તો ક્યાંકથી એવી ડીલ થશે કે જોરદાર ધંધાનો ઓર્ડર મળી ગયો. આવી રીતના મિત્રો karodpati બનાવી. karodpati મીન્સ કે કઈ આકાશમાંથી ઢગલો રૂપિયા વરસે ને એવું બધું ન હોય, પણ વાસ્તુ અનુસાર જે આ ટિપ્સ દઉં છું મિત્રો, 1000%ની વાત કરું ને, જરૂરથી લખી લેજો અને એ પ્રમાણે કરજો. તો સૌથી પહેલી વાત છે મિત્રો મૂર્તિ વિશે, ત્યારબાદ આપણે ઉપાય વિશે વાત કરીશું કે કઈ કઈ મૂર્તિ રાખવાથી ઘરમાં ધન વર્ષા થાય અને શું ધ્યાન રાખવું એ પણ વાત કરીશું. તો મિત્રો, પિત્તળ, તાંબુ અને ચાંદીની જે મૂર્તિ છે એ ઘરમાં 100% રાખજો જ. ધન લાભ માટે ખૂબ જ કહેવાય ને જરૂરી એક કીવર્ડ, પિત્તળ, તાંબુ અને ચાંદી. હવે પિત્તળ, તાંબુ, ચાંદી તો બરોબર હાલો, પણ મૂર્તિ કેની રાખવી એના વિશે વાત કરીએ તો મિત્રો હાથીની જે મૂર્તિ છે, મેં ટોપ ટોપ કીવર્ડ જે પોઈન્ટ છે ને લખી રાખ્યા છે, કારણ કે તમને મને પણ યાદ તો છે શું કામ લખ્યું છે, કારણ કે મિત્રો ભૂલ ન થાય અને તમારા સુધી હકીકત સત્ય વાત પહોંચે એટલા માટે. તો હાથીની મૂર્તિ છે ને ધન દોલત અને સમૃદ્ધિ વધારે છે. પિત્તળ હોય, તાંબુ હોય કે ચાંદી હોય, હાથીની મૂર્તિ રાખો એટલે ધન સંપત્તિ અને દોલતની વૃદ્ધિ કરાવે છે. ત્યારબાદ વાત કરીએ કાચબાની મૂર્તિ. મિત્રો, કાચબાની મૂર્તિથી ધન દોલત અને પોઝિટિવ ઉર્જા મળે છે. મિત્રો, કાચબો, કછુઆ, તમે જોયું હશે ઘણા લોકોના ઘરમાં એક પ્લેટ હોય પત્તાની, એની ઉપર કાચબાની મૂર્તિ હોય, બરોબર છે? તો એ શું કામ રાખતા હોય મિત્રો? ધનની વૃદ્ધિ થાય અને પોઝિટિવનેસ આખા ઘરમાં ફેલાઈ જાય એટલા માટે. ત્યારબાદની વાત કરીએ તો ગાય માતાની મૂર્તિ નકારાત્મક ઉર્જા દૂર થાય અને સુખ શાંતિ મળે છે. ગાય માતા તો ગાય માતા છે મિત્રો. 33 કરોડ દેવી દેવતાઓ, 33 કોટી કયો કે કરોડ કયો, બંને એક જ છે. 33 કરોડ દેવી દેવતાઓ જેમાં બિરાજમાન છે, એવા ગાય માતાને રોજ રોટલી લાડુ ખવડાવો તો પણ karodpati શું અબજોપતિ ને ખરબોપતિ બની જાવ ભાઈ. પણ ગાય માતાની મૂર્તિ ઘરમાં રાખવાથી તાંબુ, ચાંદી કે પછી પિત્તળની પણ ચાલે, નકારાત્મક ઉર્જા દૂર થાય છે અને સુખ શાંતિ આપે છે. મિત્રો, ત્યારબાદની વાત કરીએ તો હંસની મૂર્તિ. હંસની મૂર્તિ રાખવાથી ધન સમૃદ્ધિ વધે છે અને સુખ શાંતિ બની રહે છે. મિત્રો, આ બધી મૂર્તિ છે ને એવું નથી કોઈ એક જ ધાતુની કે ચાંદીની જ કે પછી પિત્તળની જ કે પછી તાંબાની, ત્રણમાંથી ગમે તે ધાતુ ચાલે. એની છે ને એક હાજરી હોય ને મિત્રો, એની ઉર્જા કામ કરતી હોય. આ બધી દિવ્ય શક્તિની જે ઉર્જા છે ને એ વર્ક કરતી હોય, બરોબર છે? જે વાસ્તુ અનુસાર 100% સાચી વાત છે. ત્યારબાદ વાત કરીએ માછલીની મૂર્તિ શું કરે, તો માછલીની મૂર્તિ શુભ મનાય છે અને માનસિક શાંતિ પ્રદાન કરે છે. મિત્રો, માછલીની મૂર્તિ શુભ મનાય. જો પહેલા એક જરૂરી વાત કહી દઉં મિત્રો, આ જેટલી વાત કરું છું અત્યારે બરોબર છે, પશુ હોય, પક્ષી હોય, પ્રાણી હોય, કાંઈ પણ, મિત્રો મૂર્તિની વાત થાય છે. હજી એકવાર ક્લિયર કરી દઉં, બાકી એને તમે કેદ કરીને ઘરમાં રાખો ને, પક્ષીને ઘરમાં કેદ કરીને ન રાખો ભાઈ. ઘણા કહેતા હોય પોપટને રાખીએ એટલે સારું થાય, ના ભાઈ, એ તમારી માન્યતા કહેવાય. એના કરતા તો આ મૂર્તિ રાખવી સારી ભાઈ. મિત્રો વિચારો તમે, આવી આઝાદની દુનિયા, તમને કોક પિંજરામાં પૂરીને રાખે, તમારી વાત નથી થતી, જસ્ટ તમને કહું છું, એક્ઝામ્પલ આપું છું કે તમને કોઈ પિંજરામાં પૂરીને રાખે અને બહારથી રમાડે, મીઠું મીઠું બોલો મીઠું, પોપટને કહેતા હોય, મિત્રો કેવું લાગે એમ? મારે કહેવાનો મતલબ એ છે કે એ એક બહુ મોટું પાપ છે ભાઈ. હા, એવા હિંસક જાનવર છે, સિંહ છે, વાઘ છે, ચિત્તો છે, દીપડો છે, તો રાખવા પડે ભાઈ. પણ મિત્રો પક્ષીને, નાના નાના ભૂલકાઓને તમે છોકરાઓને ગમે એટલા માટે અથવા પોતાના શોખ માટે કેદ કરીને રાખો, પછી એ નાનું બચ્ચું હોય તોય ભલે અને મોટું હોય તોય ભલે, એને છોડો ભાઈ, આઝાદ રહેવા દો. એમાં જ દાદા તમને રાજી રાખશે અને બધું સારું કરી દેશે ભાઈ, બરોબર છે મિત્રો. ત્યારબાદની વાત કરીએ તો આપણે હતા માછલી ઉપર.
માછલીથી શુભ મનાય છે અને સુખ શાંતિ મળે છે. ત્યારબાદ આવી ઘોડાની વાત. તો મિત્રો, 7 ઘોડા તમે જોયું હશે દોડતા, ઘણા રાખતા હોય, અથવા તો એક ઘોડો પણ રખાય, 6 ઘોડા પણ રખાય. ઘોડો સફળતાનું પ્રતીક છે, તમને સફળ બનાવવામાં મદદરૂપ થાય છે. મિત્રો, ઘોડાનું ચિત્ર જે તસવીર છે ને, ઘરમાં જ્યાં રાખો ત્યાં રાખી શકાય. વધારે કહું ને તો ઘરના મેઇન જગ્યા ઉપર જ રખાય. બેડરૂમ કરતા બેડરૂમમાં પણ ચાલે, પણ ઘોડાની તસવીર મેઇન હોલ ઉપર રાખો ને, જ્યાં તમારું ટીવી છે, સોફા સેટ છે, બરોબર છે. જેટલી વખત તમે ઘોડાની સામું જોશો એટલી વખત તમને લાગશે કે ના, દોડતું રહેવાનું હો ભાઈ, હા, સફળતા ન મળે ત્યાં સુધી ઊભું રહેવાનું થતું નથી. ત્યારબાદની વાત કરીએ તો આપણા ગદાવાળા દાદા આવ્યા હો ભાઈ. હા, દાદા તો બધે હોય જ ભાઈ, આપણા મોજીલા દાદા ભેગા જ હોય. હનુમાનજીની ગદા રાખવાથી સંકટ દૂર થાય છે. મિત્રો, ગદા ચાંદીની, સોનાની, બરોબર છે, ઘણા મંદિરમાં તો હોય જ છે, તમે એને ઘરમાં પણ રાખી શકો છો. ઘરના મંદિરમાં પણ ગદા રાખી શકાય. મિત્રો, એનાથી નેગેટિવિટી દૂર થઈ જશે, પોઝિટિવિટી આવશે, સકારાત્મક ઉર્જા આવે અને સાથે સાથે કહેવાય ને કે તમામ સંકટ દૂર કરી નાખશે. એ આપણા દાદાની ગદા છે ભાઈ. હા, કેવા દાદા? ગદાવાળા દાદાની મોજ. ત્યાર પછીની વાત કરીએ તો બેડરૂમમાં ભગવાનનો ફોટો કે ધાર્મિક ફોટો ન રાખવાનો. કારણ કે મિત્રો, બેડરૂમમાં ન રાખો, કારણ કે બેડરૂમમાં ઘણી બધી એક્ટિવિટી થતી હોય, બરોબર, ક્લોથ્સ ચેન્જ કરતા હોય, કચરો રહેતો હોય, એટલા માટે બેટર છે કે ઘરના મેઇન દરવાજા પાસે અથવા તો મેઇન જે હોલ છે, પૂજા રૂમ છે, ત્યાં ભગવાનનો ફોટો રાખી શકાય. પછીની વાત કરીએ તો ખંડિત મૂર્તિ ઘરમાં ન રખાય. મિત્રો, ભગવાનની મૂર્તિ છે, હા, ભગવાનની મૂર્તિ છે, કોઈ નુકસાન ન થાય, પણ બને ત્યાં સુધી ખંડિત મૂર્તિ એટલે કે તૂટી ગયું હોય ને, હાથ તૂટી ગયું હોય કે જરાક પ્રોબ્લેમ થઈ ગઈ હોય મૂર્તિમાં, તો મિત્રો એ મૂર્તિ તમે મંદિરે મૂકી શકો, મંદિરે મૂકી શકો અથવા તો મંદિરના મહારાજને પણ પૂછી શકાય કે શું કરવું, અથવા તો પધરાવી શકાય. પણ મિત્રો, ખંડિત મૂર્તિ ઘરમાં બને ત્યાં સુધી ન રાખવી. પછીની વાત કરીએ તો બંધ ઘડિયાળ પણ ઘરમાં ન રાખવી. મિત્રો, બંધ ઘડિયાળ ઘણા લોકોના ઘરમાં હોય, કહેવાય કે કબાટની અંદર છે. મારી પાસે તો 15-20 ઘડિયાળ છે ભાઈ, એટલે હું નથી કહેતો, આવું ઘણા કહેતા હોય, 15-20 ઘડિયાળ છે મારી પાસે, એમાંથી 3-4 ઘડિયાળ છે ને એ બંધ પડી છે, જ્યારે પહેરવી હશે ત્યારે સેલ નખાવી દેશું. એ વસ્તુ ક્યારેય કરવી નહીં, કારણ કે મિત્રો બંધ ઘડિયાળ નેગેટિવિટીને એની તરફ ખેંચે છે. આજે હકીકત છે ને મિત્રો, અનુભવેલી વાત હું કરું છું, હું ફેંકવાની વાત મારામાં જો ક્યારેય એવું નહીં આવે કે મન ફાવે એ બોલી દો, હાલો વિડીયો બનાવો, આપણી પોતાની ઘરની ચેનલ છે, ના ભાઈ ના, એવું મારે ક્યારેય નહીં આવે. એવું હોય ને તો હું રોજના 10 વિડીયો અપલોડ કરી શકું મિત્રો, મારી તાકાત છે. પણ મેં પહેલા જ કીધું, હનુમાનજીને માનનારા વ્યક્તિ હોય, બરોબર છે, દાદાના ભગત હોય, એ ક્યારેય ખોટું કામ નહીં કરી શકે. જો કરવાનો વિચારે ને તો એ ગદા મારે દાદા, એ શું છે ભાઈ, બેહી જા, હા એમ. તો પછીની વાત કરીએ કે કલેશ અને અપશબ્દોનો પ્રયોગ ઘરમાં ન કરવો. મિત્રો, ઘરમાં અપશબ્દ અને કલેશ થતો હોય ને ત્યાં પણ મા લક્ષ્મી કૃપા નથી કરતા. એટલા માટે બને તો ઘણા લોકોને નાની નાની બાબતમાં ટેવ હોય મિત્રો ગાળો બોલવાની, એક એક લીટીમાં, એક એક શબ્દમાં. શું કામ પણ ભાઈ, શું મળે શું એનાથી તમને? ઘરમાં પણ બની શકે તો અપશબ્દ ન બોલવા અને કહેવાય કે કલેશ, નાની નાની બાબતમાં ઝઘડો કરવો, ગુસ્સે થવું, આવું બધું ન કરવું. મિત્રો, માં લક્ષ્મી ખૂબ જ કૃપા કરશે, બરોબર છે, એવું ન કરો તો. અને ત્યારબાદની વાત કરીએ તો નકામો કચરો છે, પસ્તી છે, ભંગાર છે, એટલે કે આપણે કે જે કબાડ કહેવાય, લોખંડનો જે ડબ્બા હોય કે પછી લોખંડના સળિયા હોય, નકામી ટૂંકમાં વસ્તુ હોય ને, બરોબર, કબાડ ખાનું જે કહેવાય, એ મિત્રો આપણે ઘરના એકાદા રૂમમાં રાખી દેતા હોય, બરોબર છે, સ્ટોર રૂમ જેવું હોય એમાં, અથવા તો અગાસી ઉપર ઘરની છત ઉપર ભેગું કરતા હોય, એ પણ ક્યારેય ન કરવું. હા, જે વેચવા માટે આવતા હોય, લેવા માટે આવતા હોય એને આપી દો ભાઈ, બરોબર છે. ઘરમાં કબાડ અથવા તો જૂની વસ્તુ આવું બધું ભેગું કરી રાખવાથી પણ મા લક્ષ્મીની કૃપા નથી આવતી. મિત્રો, આ નાના નાના એવા ટોટકા ઉપાય છે, એ ટ્રાય કરવાથી જરૂર બધાને લાભ મળે છે ભાઈ. મેં પોતે અનુભવ કરેલો છે એટલા માટે તમને કહું છું. પછીની વાત કરીએ તો કમલગટ્ટાની માળા આવે છે મિત્રો, કમલગટ્ટાની માળા આવે છે, એનાથી દરરોજ જાપ કરવા. કોઈ પણ મંત્ર જાપ કરી શકો અથવા તો ઓમ ઓમનો જાપ કરી શકો કમલગટ્ટાની માળાથી. ઘણા લોકો હરિદ્વાર જતા હોય તો મગાવતા હોય કે માળા લેતા આવજો, અથવા તો ઘણી જગ્યાએ મળતી હોય છે. પછીની વાત કરીએ તો કુબેરની મૂર્તિ ઘરમાં રાખી શકાય. ઘણા કહેતા હોય છે, એક માન્યતા છે મિત્રો કે તમને કોઈક ગિફ્ટમાં કુબેરની મૂર્તિ આપે ને તો જ પૈસા આવે. એવું જરૂરી નથી ભાઈ, તમે પોતે પણ લઈ અને ઘરમાં રાખો ને તોય પૈસા આવે એવું. એટલે આ એક વાત મારે તમારી સામે ક્લિયર કરવાની હતી. પછીની વાત કરીએ તો મા લક્ષ્મીની મૂર્તિ ઘરમાં રાખી શકાય. પૂજા રૂમમાં એક શ્રીફળ જરૂરથી રાખવું અને દરરોજ ચાંદલો શ્રીફળને કરવો. પછીની વાત કરીએ તો મિત્રો તિજોરીમાં maalaxmi યંત્ર જરૂરથી રાખવું અને તુલસીના છોડને ઘીનો દીવો દરરોજ કરવો અને પાણી પણ ચડાવવું. ત્યારબાદ સૂર્યદેવને જળ ચડાવવું અને હનુમાન ચાલીસા અને સુંદર કાંડનો પાઠ ભાઈ. હા મિત્રો, karodpati શું અબજોપતિ નહીં, ખરબોપતિ તમારે બનવું હોય, દાદાને પકડી રાખો ભાઈ. આ બધા ઉપાય કરજો, સાથે સાથે હનુમાન ચાલીસાનો પ્રયોગ દરરોજ હનુમાન ચાલીસા કરો. એક વખત થાય તો એક વખત, બે વખત થાય તો બે વખત, તમારી મોજ પ્રમાણે. સુંદરકાંડનો પાઠ મિત્રો દાદાને એટલો પ્રિય છે કે સુંદરકાંડ મોટું છે, હા, એવું નથી નાનો હનુમાન ચાલીસાની જેમ પૂરું થઈ જાય, મોટો પાઠ છે. પણ મિત્રો ધીમે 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 રોજ થોડું થોડું વાંચો, રોજ થોડું થોડું વાંચો, બરોબર છે, હનુમાન દાદા ખૂબ રાજી થશે. અને બીજી પણ એક વાત કહું મિત્રો, એક એવું સિક્રેટ કહું તમને, તમે જ્યારે તમને સમય મળે ને ત્યારે આ વાત કરજો, હનુમાનજી ખૂબ જ પ્રસન્ન થશે, 100% પ્રસન્ન થશે. મિત્રો એ મહામંત્ર છે, હું જે કહેવા જાઉં છું એ અગાઉ ઘણી વખત પહેલા કીધેલો પણ છે અને અત્યારે પણ કહું છું. હનુમાન દાદાના ફોટા સામે બેસીને કા દાદાના મંદિરે બેસીને ઓમ રામ રામાય નમઃ, ઓમ રામ રામાય નમઃ 108 વખત બોલવાનું શરૂ કરો. મંગળ શનિ 108 બોલજો જ ભૂલ્યા વગર. બાકીના દિવસે તમારા ઉપર છે, એક વાર, 7 વાર, 21 વખત, 40 વખત, 42 વખત, 100 વખત, 108 વખત, આપણા ઉપર છે. પણ બોલજો જરૂરથી મિત્રો, કારણ કે ઓમ રામ રામાય નમઃ કહેવાય ને કે જ્યાં પ્રભુ શ્રી રામનું નામ લેવાય ને ત્યાં બજરંગબલી હનુમાનજી મહારાજની હાજરી હોય હોય ને હોય. દાદા હું કરતા આવે અને જોવે કે ભાઈ કોણ બોલે છે, કોણ દીકરો છે, દીકરી હનુમાન દાદા મારા પ્રભુ શ્રી રામ દાદાને યાદ કરે છે. હા, ચાલો એમને બધું આપો ભાઈ. મિત્રો કથા, પ્રભુ શ્રી રામ દાદાની કથા જ્યારે હોય ને એમાં પણ દાદા બેઠા હોય. ખબર છે, મેં અગાઉ વાત કીધી હતી, આસનિયા ઉપર બેઠા હોય. પેલા આપણે બાગેશ્વર ધામના મહંત ધીરેન્દ્ર શાસ્ત્રી સાહેબ જે આવ્યા હતા મહારાજ રાજકોટમાં, ત્યારે એમણે મને કીધેલું હતું. મેં અગાઉ વિડીયો પણ બતાવેલો છે, ફરી એકવાર કહી દઈશ મિત્રો. એમણે પોતે કીધેલું કે એમની કથા દરમિયાન, વિડીયો થોડો લાંબો જાય છે પણ આ છેલ્લી એક વાત કહી દઉં. એમની કથા હતી એક જગ્યાએ, ત્યાં કોઈક ફોરેનર હતા. એમણે પૂછ્યું અહીંયા આસન કેમ રાખ્યું છે? એટલે ઓલા બધા એમના જે શિષ્ય હોય, તો કે એના ટીમ મેમ્બર બધા હજી મારા કોન્ટેક્ટમાં છે મિત્રો, કારણ કે એ બધા દાદાના ભગત હોય ને એટલે મોજમાં જ હોય ને બધા એકબીજા હારે વાતો કરતા હોય. હવે થયું શું, તો કે એ જે ફોરેનર હતો ને એણે કીધું કે અહીંયા આસન લાલ કલરનું છે, ખાલી રાખેલું છે, એનું શું કારણ? કોઈ આસન ઉપર બેઠું તો નથી. એટલે ત્યાંના જે ટીમ મેમ્બર હતા ને એણે કીધું કે અહીંયા હનુમાનજી બેસે છે, લોર્ડ હનુમાન સિટિંગ here. કે ઓલો કે દેખાતા ક્યાં નથી, એટલે ઇંગ્લિશમાં વાત થતી હતી. પછી ઈ વાત આ જે ફોરેનર હતો ને એને એને ટીમ મેમ્બરને કીધું કે તમારા જે મહારાજ કથા કરવા વાળા છે ને એને બોલાવો અને એને કયો આ વાત ખોટી છે, હું આવું માનતો નથી ને આવું હોય જ નહીં. અને ઓલો ભાઈ મગજના હતા, કહી દીધું માં જઈને. હવે આ મહારાજે કીધું નો પ્રોબ્લેમ, કમ ટુમોરો, કાલે આવજે અને મને મળજે, બરોબર છે. હવે મિત્રો બીજો દિવસ આવ્યો, કથા શરૂ થઈ ને એ પહેલા આ ભાઈને બોલાવી લીધા હતા, ફોરેનર જે હતો ને, કીધું આ આસન છે, હા ઉપાડો, ઉપાડ્યું, આસન ઉપડી ગયું. નીચે શું છે? તો કે સ્ટેજ, સ્ટેજની અંદર જઈને જોયા કઈ દેખાય છે? તો કે ના નથી. કોઈ છે? ના નથી. તો ચુંબક, લોખંડ, દોરા કઈ બાંધેલું છે? આસન આખું ઉપાડીને ઉપર ફેંકીને પાછું કેચ કર, કઈ નડે દેખાય છે તને? ના નથી કઈ. કે ઓકે, પાછું આસન રાખી દો, રાખી દીધું. હવે મિત્રો થઈ રામકથા શરૂ ભાઈ. હા, અને હવે શું થાય છે? તો કે કથા શરૂ જ હતી મિત્રો, કથા સ્ટાર્ટિંગ થઈ, વચમાં સેન્ટરમાં કથા પહોંચી, એટલે મહારાજ જે છે ધીરેન્દ્ર શાસ્ત્રી એને કથા ઊભી રખાવી અને કીધું અહીંયા આવ, અહીંયા નકટા ઠઠરી કે ભરે એમ કહેતા હોય. એટલે ઓલો ગયો, આસન ઉપાડી, કાંઈ વાંધો નહીં, ઓલો કે એમાં શું હોય, ઉપાડ્યું, નો હિલું નહીં, બે હાથથી ઉપાડ, બે હાથથી ઉપાડ્યું, નો હિલું. આખી તાકાત લગાડી કે તારી હારે આવ્યા હોય બધા ફોરેનર ને ભૂરિયાઓને જે હોય એને બોલાવ. 10 જણાએ કહી છું, નો હિલું. પછી કે બસ ને હવે જા, હા બેસી જાય. કે બેસી ગયા. સ્ટેજ નીચે જો કાંઈ છે? ના નથી, બસ હવે અહીંયા બેઠો રહી. કે કથા પૂરી થઈ, આરતી ને બધું થઈ ગયું, પૂજા ને બધું. પછી કે હવે ઉપાડ, ઉપડી ગયું. મિત્રો ત્યારે એ ફોરેનર બાગેશ્વર ધામના મહંત જે છે ને એના પગે પડી ગયો. ત્યારે ધીરેન્દ્ર શાસ્ત્રી કહે છે કે મને પગે ન લાગો, આ દાદાની મૂર્તિ છે ને એને પગે લાગો, એ રામ કથા સાંભળવા આવે છે, તારા જેવાને ભરોસો થાય ને એટલા માટે આ અમે બતાવ્યું કે. એટલે મિત્રો જ્યાં હનુમાન દાદાની સામે પ્રભુ શ્રી રામ દાદાનું નામ લેવાય ને એ હનુમાનજી હોય હોય ને હોય જ છે. એટલા માટે મંગળ શનિ 108 વાર હનુમાનજીની સામે ઓમ રામ રામાય નમઃ બોલો. બાકી વીકમાં ગમે તેટલી વખત બોલી શકાય. અને હનુમાન ચાલીસા સુંદરકાંડનો પાઠ 100% કરજો. વિડીયો થોડો લાંબો તમારો સમય લઈ લીધો મિત્રો. ફરી વાર નવા વિડીયોમાં મળીશું. આ વિડીયોને તમામ ભાઈઓ બહેનો મિત્રો સુધી અત્યારે જ વોટ્સએપ, Facebook, સોશિયલ મીડિયાના ગ્રુપ દ્વારા શેર કરવાનું ભૂલતા નહીં, જેથી તમામ લોકોને લાભ મળે, એ પણ આ ટિપ્સ કરી શકે. અને દરરોજ નવા લાભદાયી વિડીયો જોવા માટે જમણી બાજુ રાઈટ સાઈડ સબસ્ક્રાઇબ બટન છે, દબાવી દેજો. બાજુમાં બેલ આઇકન પણ વગાડી દેજો. WhatsApp Channel, સોશિયલ મીડિયા અકાઉન્ટની માહિતી ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. તો કર્મ કરતા રહ્યો, ભક્તિ કરતા રહ્યો, માતા પિતાની સેવા કરતા રહ્યો અને મોજની ખોજ કરતા રહ્યો. માણો તો મોજ છે, ઉપાધિ તો રોજ છે વાલા. હા, દાદાને એક જ પ્રાર્થના છે કે તમામ ભાઈઓ બહેનો મિત્રો જેટલા પણ વિડીયો જોવે છે એમને ખુશ રાખે, રાજી રાખે, સદાય માટે હસતો ચહેરો પ્રદાન કરે અને તમામ ઈચ્છા મનોકામનાની પૂર્તિ થાય એ જ પ્રાર્થના સાથે જય બજરંગબલી હનુમાનજી મહારાજ, જય પ્રભુ શ્રી રામ, હર હર મહાદેવ. કેવા દાદાની મોજ, ગધાવાળા દાદાની મોજ હો ભાઈ. હા.